પોરબંદરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેર શક્તિ સેનાની મહિલા પાંખ દ્વારા હાથે બનાવેલી રાખડીઓ ફોજી ભાઈઓ માટે મોકલવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ પોરબંદરમાં શ્રી મહેર શક્તિ સેનાના મહિલા પાંખ દ્વારા સરહદ પર પહેરેદાર બની ઉભેલા આપણા ત્રણેય પાંખના નવજુવાન વીર ફોજીઓ માટે એમની રક્ષા અને શુભકામનાઓ સાથે આશીર્વાદ રૂપે બહેનો દ્વારા હાથથી બનાવેલી રાખડી દેશની સીમા પર ફરજ બજાવતા ભાઈઓ માટે અલગ અલગ પોસ્ટ પર જેમ કે વાઘા બોર્ડર, કચ્છ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ વગેરે સ્થળોએ મોકલવામાં આવી છે. આ તકે સંસ્થાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા કે જેઓ પણ એક નિવૃત્ત ફોજી છે તેઓએ શુભ સંદેશ પાઠવી પોતાના કપરા અનુભવો વાગોળતા કહ્યું હતું કે ગમે તે પરિસ્થિતિ કે ભૌગોલિક સ્થાનની સાથે વાતાવરણ વચ્ચે એક ફોજી માત્ર દેશની સુરક્ષા વિશે જ વિચારે છે. દેશવાસી જ એમના માટે પરિવાર હોય છે. આ તકે પરમાત્મા એમના પરિવારને પણ સુખ સમૃદ્ધિ અને હિંમત પ્રદાન કરે. સંસ્થાના મહિલા ઉપપ્રમુખ મંજુલાબહેન બાપોદરાએ જણાવ્યું હતું કે આ રાખડી એ માત્ર સૂતરનો તાર નથી, અમારા ફોજી ભાઈઓને એમના પરિવાર માટે બહેનોના હૃદયની શુદ્ધ ભાવનાઓ અને અંતરના આશીર્વાદ પણ જોડાયા છે. આ તકે મંજુલાબેને એમ પણ કહ્યું હતું કે જ્યારે રાત દિવસ સરહદ પર આપણા વીર જવાનો ખડે પગે આપણી રક્ષા માટે પરિવારથી દૂર રહી સીમાડા સાચવે છે ત્યારે આપણે નિર્ભય જીવન જીવી શકીએ છીએ. પરમાત્મા પાસે આપણા વીર જવાનો માટે લાંબી ઉંમરની કામના કરતા દેશને બનેલી ઘણી અઘટિત ઘટનાઓ અને આ સમયે ફોજી ભાઈઓએ બતાવેલ નિડરતા અને વીરતાને બિરદાવ્યા હતા. તે સાથે સાથે ભાઈ બહેનના અતૂટ સંબંધને સાર્થક કરતા રક્ષાવચક રૂપે રાખડી મોકલાવીએ છીએ એવા શુભ આશીર્વાદ પણ પાઠવ્યા હતા. આ તકે પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, મહિલા ઉપપ્રમુખ મંજુલાબેન બાપોદરા, અધ્યક્ષ સમાધાન સમિતિ નવઘણભાઈ મોઢવાડિયા, મહિલા મહામંત્રી મંજુબેન મોઢવાડિયા, પોરબંદર તાલુકા પ્રમુખ દેવાભાઈ કડછા, કુતિયાણા તાલુકા પ્રમુખ વિજયભાઈ ઓડેદરા, સભ્યો અભુભાઈ ઓડેદરા, કેશવભાઈ કેશવાલા, વાલીબેન ભુટિયા, જાયડીબેન કેશવાલા ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Karshanbhai Odedara, Meher શક્તિ સેના પ્રમુખ. આજે મહેર શક્તિ સેના દ્વારા અને ખાસ મહેર શક્તિ સેનાની બહેનો દ્વારા આજે આપણે રક્ષાબંધનનો તહેવાર આવે છે તે પહેલાં દેશ માટે જે સેવા માટે આજે જ્યારે દેશની હર સીમાડાની અંદર આપણા દેશના જે જવાનો તૈનાત છે તેના રક્ષા કવચ માટે આપણી બહેનોની રાખડી, જે ખરેખર એક આપણી બહેન રક્ષાબંધનને દિવસે અમર એના ભાઈને અમર માટે થઈ અને આજે રક્ષા કવચ રાખડી બાંધે છે. એ આજે રાખડી આજે હજારોની સંખ્યામાં જે જવાનો માટે અમારી મહેર શક્તિ સેનાની બહેનો દ્વારા આજે દેશના જવાનો જ્યારે માની લો કે વાઘા બોર્ડર, જમ્મુ કાશ્મીરમાં પુલવામા, શ્રીનગર અને આસામની અંદર અને પૂનાની અંદર જ્યાં જ્યાં જવાનો તૈનાત છે ત્યાં આજે શક્તિ સેના દ્વારા આજે રાખડીનો રક્ષાબંધનનો કાર્યક્રમ આજે રાખ્યો છે અને તમામ આજે રાખડી છે એ અમારી બહેનો દ્વારા બધી જગ્યાએ પહોંચાડવામાં આવે છે. તો હું તમામ મહેર શક્તિ સેનાની બહેનોનો હું મહેર શક્તિ સેના વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
વીર શક્તિ સેના મહિલા ઉપપ્રમુખ શ્રી મંજુલા બાપોદરા. અમે દર વર્ષે અમારી સંસ્થા તરફથી બોર્ડર ઉપર રાષ્ટ્રને માટે, આપણા સૌની સુરક્ષા માટે જે ખડે પગે ચોવીસ કલાક ઊભા છે એવા અમારા ફૌજી ભાઈઓ માટે અમે રક્ષા રૂપે રાખડીઓ મોકલીએ છીએ. આ માત્ર રાખડીનો એક દોરો નથી હોતો, એમાં અમારી લાગણી, પ્રેમ પરમાત્મા પાસે એ ચિરંજીવી રહે, પરમાત્મા એને સુંદર સ્વાસ્થ્ય આપે એવી ભાવનાઓ, એવા આશીર્વાદ સાથે અમે હાથે બનાવી અમારા ફૌજી ભાઈઓ માટે હિમાચલની બોર્ડર છે, વાઘા બોર્ડર છે, કચ્છની સરહદ છે, સિયાચીન સુધી, દેશના બધા જ સરહદી સીમાડા સુધી અમારી રાખડીઓ પહોંચે છે. એની સાથે અમારી એક શુભેચ્છા પણ હોય છે કે જે અમારા માટે, અમારી રક્ષા માટે એમનો પરિવાર મૂકી, એમના સંતાનોને મૂકી જે દૂર ઊભા રહી અને એક પગે સેવા આપે છે, પરમાત્મા એના પરિવારને પણ ખુશ રાખે, એમને અમારાથી દૂર રહીને અમારી સેવા કરવા માટે શક્તિ અને સામર્થ્ય આપે. સાથે સાથે થોડા દિવસ પહેલાં જ બનેલ પુલવામા, એની પહેલાં હમણાં જ બનેલ પહેલગાંવ, આપણે જોઈએ છીએ જ્યારે જ્યારે બોર્ડર ઉપર આવા હુમલાઓ થાય છે ને ત્યારે આપણા સીમાડા ફરી પાછા એ જ યુવાનો, એ જ જવામર્દ વીરો સંભાળે છે અને આપણે સુરક્ષિત છીએ. તો એવા મારા ફૌજી ભાઈઓને લાખ લાખ વંદન સાથે, અમારા બેનના આશીર્વાદ અને શુભેચ્છાઓ સાથે અમારા હાથના બનાવેલી રાખડી અને એના તારની અંદર ગૂંથેલી અમારી લાગણી અને આશીર્વાદ અર્પણ કરીએ છીએ, જે અમે દર વર્ષે કરીએ છીએ, આ વર્ષે પણ કરીએ છીએ. તો આ સાથે સૌને મારા વંદે માતરમ.